હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે રમીશું એક રમત, જેમાં તમને એક વાક્ય આપવામાં આવશે અને તે વાક્યમાંથી તમારે એક પક્ષીનું નામ શોધવાનું છે. તો ચાલો શરૂ કરીએ. ગુજરાતના ભાવનગર જિલ્લામાં ભરચક લીમડા છે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે મને જણાવો. તેનો જવાબ છે ચકલી. ખરાબ બહેનપણીઓના રવાડે ચડી અલકા બરબાદ થઈ ગઈ. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે કાબર. આજે ખમો રવિવારે એ વાત કરીશું. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે મોર. રાજાએ ઘણા બૂત તોડાવ્યા પણ એક બૂત રહી ગયું. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે કબૂતર. ગ્લોબલ વોર્મિંગ દૂર કરવા રઘુ વડનું ઝાડ લગાવે છે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે ઘુવડ. મારી બધી વસ્તુઓ આ સરનામે ના મોકલતા, અમુક બીજા સરનામે મોકલવાની છે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે મેના. એને ઉપર ચડવાનું કામ ન સોંપો, પટકાઈ જશે તો ઉપાધિ થશે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે પોપટ. ગરીબ ઘરનો આફતાબ તક મળતા જ ફિલ્મનો હીરો બની ગયો. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો.
તેનો જવાબ છે બતક. તબિયત સારી ન હોવા છતાં મોસમ ડીલ ફાઇનલ કરી નાખે છે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે છમડી. મયુરના લગ્ન મયુરી સાથે ન થયા કારણ કે બાજ વિરોધમાં હતા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે બાજ. મેં મારા ગણિત મંડળની દ્વિરંગી ધજા બનાવી છે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે ગીધ. મીનાને લાડવા ખાવા હતા એટલે અમર ઘી લેવા ગયો. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે મરઘી. તમે પણ ખરા છો, લોકોની વાતમાં આવી ગયા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે હોલો. ખતરનાક એક્સિડન્ટ થયું, બંને જમાઈ અને સસુર ખાબક્યા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે સુરખાબ. આજના જમણવારમાં મારા ફેવરિટ સમોસા, રસ, ગુલાબજાંબુ અને કટલેસ હતા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે સારસ. નિસર્ગ રૂ ડબ્બીમાં ભરીને મૂકી દે. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે ગરુડ.
ટ્રેનની સીટી ટોળી ગામે વાગી એ તમે સાંભળી? આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે ટીટોડી. અમે આજે હોટેલ તાજની કૂક ડોલીને મળ્યા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે કુકડો. અમે નાના હતા ત્યારે ખેતરના શેઢે લખોટી રમતા હતા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે તે જણાવો. તેનો જવાબ છે ઢેલ. શેરશાહ મૃગનો શિકાર કરતા ન હતા. આ વાક્યમાં કયા પક્ષીનું નામ છુપાયેલું છે? તેનો જવાબ છે શાહમૃગ.